ઐતિહાસિક ધરોહર વલ્લભી વિદ્યાપીઠને પુનર્જીવિત કરવાની માંગ ઉઠી છે. એક સમયે વલ્લભી વિશ્વવિદ્યાલયનો સમગ્ર વિશ્વમાં ડંકો વાગતો હતો. વલ્લભી વિદ્યાપીઠ સદીઓ સુધી બૌદ્ધ ધર્મના શિક્ષણનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર હતું. તે સૌરાષ્ટ્રનું આંતરરાષ્ટ્રીય વેપાર માટેનું એક મહત્વપૂર્ણ બંદર પણ હતું. વિદ્યાપીઠ શિક્ષણના ક્ષેત્રમાં બિહારની નાલંદા વિદ્યાપીઠની પ્રતિસ્પર્ધી માનવામાં આવતી હતી. તેમાં નીતિ, રાજકીય વિજ્ઞાન, રાજ્યોની વ્યવસ્થા, વેપાર, કૃષિ, વહીવટ, ધર્મશાસ્ત્ર, કાયદો, અર્થશાસ્ત્ર જેવા વિષયો અંગે પણ જ્ઞાન આપવામાં આવતું હતું. પરંતુ કાળક્રમે તેનું અસ્તિત્વ સમાપ્ત થયું. હવે ફરીથી વૈશ્વિક ધરોહરને પુનઃજીવિત કરવાની માંગ ઉઠી છે. 7મી સદીમાં એક ચીની પ્રવાસી યુએન સાંગે તેના પુસ્તકમાં વિદ્યાપીઠનું વર્ણન કરેલું છે. વલ્લભીપુર શહેરની મધ્યમાં 42 વર્ષ પૂર્વે ખોદકામ કરવા જમીનમાંથી કાંસાની મૂર્તિઓ પણ મળી આવી હતી, જે બાદ વડોદરાના પુરાતન વિભાગ દ્વારા સંશોધન માટે 10 એકર જમીન પણ એક એક્વાયર કરવામાં આવી, પરંતુ તે હાલ રેઢી અને ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. જો કે તેનું સંશોધન કાર્ય અટકી પડ્યું છે, ત્યારે હવે ફરીથી સંશોધન કાર્ય શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
કે અમારા વલભીપુરમાં વલ્લભી વિદ્યાપીઠ બને. જેવી રીતે ચાર વિશ્વની વિદ્યાપીઠોનું પૂર્ણોદ્ધાર થયું છે, તેવી રીતે વલભીપુરમાં પણ વલ્લભી વિદ્યાપીઠ બને અને ગુજરાત સરકારે વડનગરમાં પણ જો પુરાતત્વ વિભાગ દ્વારા વિકાસ કર્યો હોય, લોથલ ગામ છે ત્યાં પણ જો વિકાસ થતો હોય, તો વલભીપુરનો વલ્લભી વિદ્યાપીઠ બનાવીને ખૂબ મોટા પ્રકારમાં વિકાસ થાય અને વિદ્યાર્થીઓને પણ સારું શિક્ષણ મળે તેવી અમારી માંગ છે.
અહીંયા મફતનગરના નામે ઓળખાતો વિસ્તાર છે, ત્યાં 20 વીઘા જમીનને ફેન્સિંગ કરી અને ખોદકામ કરવામાં આવેલું. એ વખતે લગભગ 5 કાંસાની મૂર્તિ પણ મળેલી. એ મૂર્તિ હાલમાં વડોદરા પુરાતત્વ વિભાગ આગળ છે. સરકારશ્રી જો આમાં પૂરતું ધ્યાન આપે તો નાલંદા વિદ્યાપીઠને જેમ વિકાસ કરવામાં આવ્યો છે એમ વલભીપુરનો ઇતિહાસ એવું કહે છે કે વલભીપુરની અંદર વલ્લભી વિદ્યાપીઠ હતી, તો ફરીદાન ખોદકામ કરવામાં આવે તો વલભીના અવશેષો મળે.
મારું માનવું એવું છે કે વિશ્વમાં ચાર વિદ્યાપીઠ પ્રખ્યાત હતી: વલ્લભી વિદ્યાપીઠ, નાલંદા, તક્ષશિલા અને વિક્રમશિલા. આવી કુલ મળીને ચાર વિદ્યાપીઠ પ્રખ્યાત હતી. આમાંની એક વિદ્યાપીઠ વલભીપુર છે અને આવનારા સમયમાં પુરાતત્વ વિભાગે જે સંશોધન કરે છે કે જે એક્વાયર કરે છે એના ઉપરથી આ શહેરની ઓળખાણ હતી એક ભૂતકાળમાં કે વલ્લભી વિદ્યાપીઠ તરીકે ઓળખાતું.
વલભીપુરમાં અમુક સરકારી જમીનો પણ એવી છે કે જ્યાં પુરાતત્વ ખાતા દ્વારા તેમને તાર ફેન્સિંગથી ઓલી કરેલી છે, ફેન્સિંગ કરેલી છે. ત્યાં એની તપાસ કરવી જરૂરી છે કે પુરાતત્વ ખાતા દ્વારા જે ઐતિહાસિક જે આપણો ઇતિહાસ છે તેને ઉજાગર કરવા માટે જો અહીંયા તપાસ કરે ગુજરાત સરકાર અને પુરાતત્વ ખાતા દ્વારા તપાસ કરવામાં આવે તો વલ્લભી વિદ્યાપીઠના અવશેષો મળવા પાત્ર છે અહીંયા.